ઓ સે પરો લ્યો ગેસનો બાટલો. કાકા સારું છે ને તમને હવે? આ બાટલો સડાયો છે તરત હાલ તરત ઓક્સિજન છે હવે આપણે તો તારો થઈ ગયો છે ને આ ગેસ.
હલો, હા, હોય એ કરવાનું છે.
ઓહો આવરા આવરા રામ રામ.
ઓહો, બરાબર, ફોન કરું. રામ રામ.
હોય
એટલે આ શું આ વળગાડ્યું છે?
આ ગેસનો બાટલો
ચમ ગેસનો બાટલો વળગાડ્યો?
તો ઓક્સિજન ભાવ થઈ ગયા પર કીધું હવે ગેસનો પડ્યો તો તે કીધું
બા શાંતિ છે એમ ને?
હવે સારું હાલ બાટલો સડાયો તરત આ પાંચમો બાટલો છે.
એટલે હવે હું એમ આવ્યો હતો કે આપણા ગામમાં માતાએ નવરાત્રીનું આયોજન કર્યું છે, એટલે બધાને ફાળો આવ્યો છે.
હા હા તે એવું એમ?
હો, આ પહેલાં મારા પૈસા છે અને બીજા જો અમથાબાના છે, વાલાબાના છે, બેસરબાના છે, બધાના છે, જોઈ લો.
હા ઓહો મારે ચેટલા ચેટલા લખાય? ચાર ચાર ચાર.
ચાર ચાર હજાર, પાંચ પાંચ હજાર, દસ હજાર જી તમારી ભક્તિ એવી શક્તિ.
હો હો હા તો હું હે કાકા આપણે કેટલા લખાવા છે? નવરાત્રીનો કોઈક ફાળો ઉઘરાવેલા છે.
કોણ આવ્યું છે
આ આવ્યો છે જગલો આવ્યો છે.
એમ?
હા
તો લખા પડે દસ વીસ રૂપિયા.
દસ દસ વીસ રૂપિયા તો એટલા જ પણ કાકા ના લખાવાય એટલા તો આબરૂ શું રે પૂરું તમે શું આવું?
તો બધી ક્યાં લાવશે?
હે તો આમ કેટલા લખાવાના છે?
લખાવાના વળી એક હજાર રૂપિયાની એક એક હજાર ને એક રૂપિયો લખું કાળુબાન નોમે.
પણ એટલા તો ક્યાં હમણાં તમે ખર્ચમાં ડટી ગયા છે ને ક્યાં તમને ખબર નહીં.
એટલે પણ નોમ તો લખ્યું પૂરું, ખાલી પૈસા લખવાના રહ્યા છે.
પણ એમ નહીં એટલા તો એટલા જ નહીં થાય ચમ કે આ તો મારા કાકા નંબર ગેસના બાટલા કેટલા થડાયા અમે તો ખર્ચમાં ડટી ગયા છે હું તો.
વાત કરું, પૂછો તમારા કાકા પાસે ચેલા પડ્યા છે?
હા અલ્યા હો હે કાકા તમે પાસે કેટલા પડ્યા છે રોકડા?
હા, અરે મને કોઈ ખબર નહીં, તો ગોદામ જોઈ તો કેટલા છે તો
એવું એમ? આ તો વીસ રૂપિયા પડ્યા છે.
વીસ રૂપિયા છે આ તો.
તો બધી બીડીઓ લેતા આવી
એટલે પણ કાકા હવે તો પણ એટલે પણ આ બીડી પી પીને તો આ કર્યું જ છે આવું બધું તારે.
એટલે પણ ફાળા માલવાના છે, બીડીએમ છે હાલો તમે. હા, આ બીડીએ દાડા જીધા તમે આમ ફાળા માલો ને તો કોઈ ના થાય.
હા તારે
તો બધી બીડીઓ થઈ રહી છે તારે.
હવે પણ તમે પડ્યા રહો બીડીઓ બીડીઓ તો દાડા લાયા છે.
તમે એમ કરો ને, ફોનમાં પડ્યા છે ને
હા ફોનમાં તો ક્યાં દૂધ વધારે તો પટી ગયું બધું એ દાડે એ દાડે એટલા તો હશે કદાચ એટલા પાંચ પાંચસો થાય લે કાકા પાંચસો લખાવું તો.
પાંચસો થશે ને? હા, એટલા લાખા આપણે.
અરે દસ રૂપિયા લખાય ને તાર.
હે
એ પાંચસો ને એક લખે પર એક રૂપિયા હું આલીશ પર લાવો, પાંચસો ટ્રાન્સફર કરો.
હા લ્યો તો લાવ સ્કેનર લાવો હું નાખું પર અમારે.
જો કાઢવા તો મને આમાં કેવું છે, મારા લોક મારો બેટો એવો છે ને, આ છોકરો બદલાયો પરો છે.
હા સારું હવે
આ લો.
આવી જાઓ પાંચસો રૂપિયા.
હા,
કાકા પાંચસો લખાયા છે હો કાકા.
એટલે હે
એ કાકા અલા કાકા
અ બધે શું કોણ દાદુ રહ્યું?
એ અલા એટલે કાકા તમે બોલો રા.
કોણ દાદુ રહ્યું તો?
એટલે મેં કીધું અત્યારે શું કાકો કીધું?
ઈ આ આ નળી લાગે છૂટી ગઈ છે.
હે અલા અલા ઓ તેમ તારે એટલે હા તળિયે પૂરો કાકાને તો હવે રેડી છે ને?
હા તો હે
હા, વરે સારું છે હવે
અરે હા
બા, આ તમારા છોકરાને મેલો ટોપ કરાવ થોડુંક,
એટલે પણ તો ઘરે રહેવું પડશે મારા કાકા પાસે પણ.
પણ હાલ તો હવે તો રેડી છે ને.
એ હવે તો આમ તો રેડી છે.
તો જા બટી, જા, માતાજીનું છે ને, જા.
એ હોય આવવું પડે તો દઉં હું તો.
હેડો તા.
હા જા, હોદે હટાવી દીધો.
અને તો હો તો નહીં આમ તો ફોન કરાવો તમે છોકરા પાસે રમે રમે છોકરા બહાર કોઈ થાય કરે તો ફોન કરાવજો હું તો તું ભેગો.
હા હા, જા જા, ટેકો કરાવી જા, થાય એટલો.
હા સારું હેડો તો આવું હો.
હા હેડો.
હેડો.
હે તાર ભયા આપણે ચાકણ જવાનું છે હવે તને?
હા, આપણે હવે મધુની યાદ આવું છે.
એવું એમ? અલ્યા ઓહો હોય
એટલે ઓહો વિષ્ણુભાઈ,
હોય સમજો
રામ રામ. ઓ સારું છે. આ
આપણે માતાનો ફાળો આવ્યો તો લખાવવાનો તમારે. એટલે પણ એમ કરે ને પેલા મધુની દાતા પછી તમારી વાત.
એવું છે એમ ને? હા, આપણે પછી વાત
હેડો. હા હેડો લે અહીંયા દાતા.
હા તો હેડો અહીંયા જઈ આવો તો.
હેડો રાત આવો તાર.
હેડો.
એ વાઢા વાઢા શું કરો માં ડોહાભાઈ ડોશી ગોતી ને રાશી.
એટલે આમાં તો આજ શું કરે હવે?
એટલે ચમ ભાઈ આવા દાડા આયા તારે?
તાર તમને ખબર નથી
શું દુઃખ પડ્યું તારે?
હા શું
તાર શું છે તારા બધું?
તો ચમ પણ આ તો હા
શું છે વળી આ હોવ રહી રહ્યું શું હોય?
તે પણ ડોશી ચા છે
ડોશી ક્યાં હોય તમારે તો?
ત્યાં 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 દોષી ક્યાં હોય તો તારા તો વહુ હોય પૂડા, તું એમ ચા ઘંટો શો પરો છે?
ચમ
ઓ હે,
હવે તાર બીજું તાર શું કહે ડોશી જ કહેવાય ને હવે. હા
આમ તો ઉંમર તો શી પડી છે પાછી પોતાને.
તમારે તમારા વાહમાં આમ સાપોણીનો રિવાજ છે કે ને?
ચાળીએ જ પહોંચ્યા પરા.
હે
સાપોણીનો રિવાજ તમારા વાહમાં છે કે ને?
ના હતો પણ કાઢી નાખ્યો છે.
ખાટલો ઢાળોડો બે વાત કરે, બેહીને વાત કરે.
ખાટલો હેડો ખાટલો હેડો.
હેડો.
હા ના ના હેડો હેડો.
હા હા,
હા ખર ખાલો ખાલો હાલો.
હા હા
ગરમી એ જબર છે હો.
હો ગરમી તો
ખાટલા આઈ પડે એક ખુરશી.
હા
બેહો માથે બેહો તમે.
ખાટલા બેહો અહીં બેહો
આ ખુરશી આલી તો સારું થયું.
અરે બે હન માથે.
બે બે વાંધો નહીં.
બેહો બેહો.
તો આઘાત પડો પણ પોગો છે થળી ગયા છે ને પાછા.
એટલે આ મારું આ બધું એટલે આ બધું ઉલ્યું.
હે
હા
હા
સાનું કહો કે
એટલે આ તો સાત મેલાવો બરોબર.
એટલે આ મહેમાન તમને વાત જ શું કરી, મારે દૂધ તો ફાટી ગયું.
ચમ? અરે અરે
આલ્યા શું વાંધો થોડું મન તો આવે કેટલાય બગાઈ ગયા.
હે એટલે ફોન દોડો લઈને આવ્યા તો
હાલ તમે લેતા હો તો એ તો હજી વાંધો કરવાનું
વાંધું પરો.
એટલે હોય દોડે ભેગો રાખો તો
તો
લાવો કેટલે ઠકાણા ફાટ્યું છે બો.
આ તું તો વાંધીને મેલો તો.
હા હા વાંધીને મેલો તો
હવે એ એ મેલો સાત આપણે
એટલે આનું ના મેલો ને તમે.
હા હારું
હા સા આપણે આગળ લઈને પીવો તો.
હા લાય લાય લાય.
એટલે જે હા તમે રાખો, તમારે રબર કોમ આવશે પાછું.
ઓય મારે જરૂર પડે વાની કામ
અને આ પેલો આ
બોલો બોલો શું હતું?
આપણે હવે
ફાળાનું
હા હું તો તમારા કાકાને ચમચમ છે, અમે હમાસર અભળ્યા હતા.
નોરતાનો ફાળો,
અમારા કાકા તો ક્યાં ઓક્સિજનમાં જ નથી.
એટલે નોરતાનો ફાળો લખાવો એ હમાસર તો લઈને આવ્યો હું.
એટલે આ નોરતા તો ઠીક છે પણ હમાસર તો મારે લેવા ને, મારે તો હારા હારી છે.
આમ સારો છે હજી તો કોણ આમ બેઠા બેઠા હું કોણ હોય
એવું હોય ના ના એવું છે એમ. એટલે મેં પાંચ શ્રીફળ મોન્યા છે, તમારા કાકાને સારું થઈ જાય બુડું શું?
ચમ મને સારું કહેવાય. મેં નહીં મને તમે મને
હાંભળો, એને કાકે તો દાનવીર કેટલા છે, પાંચ હજાર ને એક રૂપિયો લખાયો છે.
હા હા હે આમ બતાડો બતાડો ચેટલાનો ફાળો આવે બતાડો તો ખરી.
દેખાય નહીં. તમે શાંત રાખ. એટલે આ તો આ બધાનો છે ચાર હજાર પાંચ હજાર સો હજાર ને આ કાળુબાનો ફાળો છે.
એવું છે એમ?
ઓય પાંચ હજાર ને એક છે હો.
હા હા એ તો એ મેલો તમારે કેટલા લખવાનું છે?
તો મારા પર છેલ્લો આંકડો છે એટલો વાવડે છે.
એ તો મેડું એક ઓછું લખ્યું હતું એટલે.
એવું છે એમ? ના લાખવું પડે એટલે અત્યારે તમે પૂડું ચેવા છો તાર?
શું તો તમે દસ હજાર લખાવો છો?
મારું બધું દો હજાર તો નથી.
એ તો એ તો ભાઈ શક્તિ એવી ભક્તિ લખાવો તમે તારું.
એટલે આ હવે એમાં માતાજી દયા કરશે ને તમારે હગું થઈ જાય હટ.
એટલે આ બધી વાત તમારી હાથી
હા
ના ના અહીંયા બોલવા જો કેટલા પોતાનું પોતે તેટલા કે એટલા લખો પડે ને.
તો મારે પણ આમાં શું કેવું તમે હવે?
હે લખું પરા ચાર પાંચ હજાર
હવે એ તો શક્તિ એવી ભક્તિ કીધું જ ખરી, તમે તો લેરા લખાવો એટલા.
એટલે શું ના ના ભાઈ દોઢ રૂપિયા લખો, હમણાં તો
મોનમાં શું ઢોળ છે?
હવે ભાઈ આ માતાનું છે અને સમજીને લખાવો.
બધું મંદુ હેડે છે.
એક વાત કહું, તમારે દવાખાનું કેટલા હજારનું આવ્યું?
અમારે ભાઈ પચાસ લાખમાં ખોશ્યા.
લો તો એની પાંચ હજાર લખાયા છે. તમારે તો હવે
એટલે ભાઈ તમારી કઈ બધી વાત હાથી હવે
તો પણ ઊણ દયા ન થાય, હગા ન થાય પાછું.
થોડા ઘણો હવે પાછા પાછા વધારે લખો.
હા લખાઈ રહ્યો લખાઈ રહ્યો અમારા છે આખા.
હાલો
પચાસ વધારે લખો, બહે લખો.
મધુરભાઈના પાંચસો ને ચાલીસ, પાંચસો ને ચાલીસ લખાઈ ગયા,
એ એ ના ના એ ના ના એટલા બધા
હવે તો લખાઈ જાય હવે એ માતાજીનું હવે તારે.
પાંચસો ને ચાલીસ. હવે તમે ફોન પે કરો પરા, હેડો રેડી.
ચાલે
મારે વાર હું જોઉં તો ફોન પે હોય તો, નકે તો કાઠું તો છે જ.
ઓનામ લાખો પરાડો. મારા બેટા લેડીઝ છે ભાઈ રે.
આયુષ સ્કેન કર દો.
ચારસો ને પચાસ પડ્યા, પાછા ઉસીના પડ્યા તો હાલે, હું તમને કાલે પાછા હાલીશ.
એટલે હાલ પછી આમ
આઈ લાખો
લાખો પરા બીજા પાસે હાલ જરા.
લાખ્યું ચારસો ને પચાસ.
ચારસો ને પચાસ લાખો.
આવી જાય,
હા રેડી.
આઈ જાય
આવી જાઓ.
લેડો આપણે હવે આગળ પાછું મોડું થાય છે આપણે.
લડો આપણે ઘણું બાકી છે.
હોય
હવે મારે મારે એ મોટું એક જ ચિયા મોટે કહું, દૂધ તો ફાટી ગયું.
ના ના રાખો,
અહીં તો વાંધો નહીં. અને પાછા આપણે આવજો ને પાછા મદદમાં રેડી.
એ તો વાંધો નહીં, તમે કાલો હતો.
હા હા
એ મોઢું તમે પાસે રાખો.
હા એમ.
મારા બેટા આયા.
રેડી હોય તો થઈ ગયું મધુનું.
હા હા
હા હા,
અને વિષ્ણુભાઈ, હું એમ કહું છું તમારા હવે વિષ્ણુભાઈના એક હજાર ને પચાસ લેશે બરાબર રેડી.
એટલે હજાર રૂપિયા રાખો.
આ હજાર રૂપિયા આવે રેડી. અને હવે હું શું કહું છું, મારે હજી એક ઠાકાણે બાકી છે રેડી.
હા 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 હા
એટલે તમે આપણે જે માતાનું સોગંદ રહ્યું ને હમું થયેલું છે, એટલે તમે ટોપું કરાવતા તો હું આવરો રેડી.
એટલે અમે હા તો હેડો તો વિષ્ણુભાઈ આપણે અહીંયા હતો.
તો આ સોપડો હાલવો છે કે હાર દાતા
લખવા પડશે ને એ બાકી છે. આવું
હા તો હાર
હતો
હું આવરો, તમે ટોપું કરતા હતા.
તો તમે અહીંયા આવો ગામમાં.
હાર વાંધો નહીં.
આ કોક છૂટું શું છે હવે, પણ હવે દોષ છે શું પણ.
નાખ દીધી.
ઓહો બસ આ ભાળો, આ બધી દફા મારી અમારા આખા દાડાની.
શું કરો છો હવે? તો આપણે ફાળો આવ્યો છે.
લાવો તા કેટલા અમે હમણાં ભીડમાં છે તો
એટલે તમને હાલવાનો નહીં, તમારે લખાવાનો છે
લખો પરા. લખવામાં તો ચાલ, લખાવામાં તો ઓછા અમે કેટલી દુકાને અમારે તો કેટલા લખેલા છે તો.
એમ ને. આપણે નવરાત્રિ યોજના કરી છે, મતલબ સારું સારો પ્રોગ્રામ ને એવું રાખવા છે. એટલે કીધું ફાળો બધે થોડો થોડો આવ્યો છે, દસ દસ હજાર પચાસ પચાસ હજાર.
ઓય ઓય ફા એમ ફાળો માતાજીનો એમ ને એમ તો અમારે ફાળો રામ મંદિર પાલ્યું
હોવે હોવે જઈ આયા હમણાં જ જતા ચાર પાંચ મહિના છે.
તો એમાં તમે કેટલા ભાગમાં જતા તો અહીંયા આપણા નામની તકતી છે પૂડું, એ એટલો ફાળો આલ્યો છે.
હો ના એ જ નતા જ્યાં મારું. એવું એમ મારું હેલ જવું પડશે.
મંદિરે મંદિર એક મંદિર નહીં છોડ્યું ના ચોક હતું ને નામ અમુક શું રામ ભરોસે લખાવા, નામ શ્રી રામ ભરોસે ને બધું માતાજીના નામ લખાવા પરો કે ફાળો.
એવું એમ? પણ નોમ તો ના આપણે તમે. એવું છે એમ ને. તો તો આ કેટલા લખું?
આપણે ગામની નવરાત્રી આપણે પાછા નહીં પડે.
હા
બોલો આપણે સૌથી વધારે લીધો આ લ્યો આ ફોન પે પચાસ રૂપિયા કરો પરા.
એટલે એટલે ઓછામાં ઓછા પાંચસો રૂપિયા પેલા કાળું ડૂહે લખાયા છે.
એવું એમ ને તો વધારવા પડશે એમ ને.
હા બોલો,
હા તો પસા ને એક એકાવન લખી દો હેડો.
એક હજાર ને એકાવન રેડી.
એટલે એટલો તો પગારે નહીં. હારો હેડો દશા છે તાર.
એટલે રેડી છે હવે રેડી. ફોન પે કર દઉં પરા રેડી.
હા એ તો નંબર આ તો આવાલો તો એ તમારો જ છે ને.
અને શું હા એ અમારો છે ઓના ઉપર.
હા રેડે.
અને હું શું કરું, ટોપું કરવા આવજો માતાએ.
હા બાપુ તો હવે બનશે તો આવશે ને કે આ બધા અમારા દફા માર્યો ઘણી હોય છે.
સારું તો હું જાઉં હવે માતાએ.
એ હારું તાર. હા મળી યાર.
સારું લો આવજો આવજો રાતના પાછો ટોપું કરવા.
એ હારું હારું.
અલ્યા અલ્યા હલો એ પહોંચો હો પહોંચો. હલો હારો જ આવરો.
એટલે એ ચા થાય છે?
અલ્યા અલ્યા મો મારા ફોન આવ્યો હતો ઘરથી,
એટલે પણ હાલ અડધો કલાકે નહીં છે બુડા, કોમ તો કઈ કર્યું નહીં.
પણ કોક ખોટા સમાચાર આવ્યા છે મારા કાકાને. હો હું હો હું જાઉં.
એવું છે એમ? સારું તો આવો, કઈ એવું હોય ફોન કરજે મને.
હારું વાંધો નહીં.
યા મારું બેટું હોય ને કોક લાગે છે ડખા વાળું, લાવો ને મધુડાને ફોન કરું. હલો, એટલે મધુ, આપણે પેલા કાળુબાન છોકરો ધડ ધડ આ તો કાળુબાન કોઈ લાગે શું છે, તું ઓટો માર દે. હોય હોય, અને પછી કોઈ એવું હોય ને તો ફોન કરી દી, અને હોજી માતાએ આવતી. સારું હેડ. હા તો માતાએ આવતી હો. સારું.
અરે કાકા, કાકા શું જોયું? અરે કાકા, અલે કાકા મેરે કેમ જાતા રે? અલે અલે
એટલે તું ચમ રોવે છે, તું ચમ રોવે છે? પણ ફોન રાખી.
મારું તો પણ બાએ પૂછણું લાવ્યું તું એક.
એટલે આ એવું છે ને તો તો તું ઓટો છે એમ ને. હા તો તો અહીંયાના છોકરા કરતા તાર વધારે રોવું પડશે. ઢૂકે ઢૂકે રોય.
અરે અરે કાકા, એ કાકા કહેવા તો રેવ તું ચેમ ચેમ શું બધું એ કાકા
આ બધું કેવી રીત છું?
શી અલે
બટે આ નળી નીકળી ગઈ હતી, તું હેડ્યો પરો તારો.
એવું એમ?
હવે અહીંથી મનાળું ધોડ્યું તું તો એ નળી પડતી હતી.
અલ્યા અલ્યા પણ તો કેવું તું તાર શું તમે?
લાવ ભીડા ઉતરી તો પાછી
અલ્યા પણ હે કાકો જીવતા થઈ ગયા છે વળી?
તો બટે બટે હવે તો હાથ નો મરી ગયો.
હે હે અલ્યા.
એ બા, માર પૂછણું
કર્યું ગોટાળો લાવશું.
હવે મારું બધું રેડી તો થઈ ગયું છે. આયેલા થઈ ગયું બધું કમ્પ્લીટ
કમ્પ્લીટ પાવડો બાવડો મારી નાખ્યો રેડી.
એવું છે એમ ને? હવે રેડી થઈ ગયું. પણ હવે ઓલા શું સમાચાર લાવે છે?
હોવે હવે આવતા હશે ને.
હા હા આયલા એ ચમ આટલી વાર કરી?
ના થવાનું છોકરો હવે
એટલે તાર શું કહો તાર તાર તમને નહીં ખબર?
ચમ ના અમિત તાર હમું કરારા ચાર ના વિષ્ણુ બે.
શું વાત કરું બુડા.
એટલે હા તો હવે લપાટ ને મેલે શું શું કોત કે બુડું?
તું કે કે ને
અલ્યા બુડા અહીંયા ઓલા ગેસ માં નતા તમે ધોઈને આવ્યા હતા ને ગેસ ઉપર,
એટલે હવે એ તો ગેસ માં તો હતા
મનાડું થોડી નળી કાઢી નાખી બાપડા.
એવું એમ? એટલે પણ હતું તો રેડી કમ્પ્લીટ.
હવે તો એક્સપાયર થઈ જાય હવે.
એટલે આ તો તો રાડી, પણ હવે
એવું એમ?
હવે આ બધું આપણે આ કર્યો કે છેટો આ બધું બસ.
મારો બેટો હવે તો આ ફાળો ઉઘરાવ્યો પૈસા નહીં છે શું કરશે?
તાર શું હવે હું બંધ રાખો તારે, બીજું તો આમાં શું થાય બીજું?
હા અમે તો મેં તો આલ્યા નહીં, તો લખાયા જ હતા ખાલી.
એવું એમ? લાખ તો પૂરા નહીં તો મારે કોમ આવશે.
હવે તો થાશે પણ હવે બાપડા જ્યાં પર આપણે કહે.
હા રોડો તાર હવે કરી દો તાર કેન્સલ કરો, પણ હું બધાને ના પાડું પરી.
હા હા
ફોન કરીને ના પાડો ફરી.
હા રોલો તાર. હા રોડો.
સારું
કેટલો ઉધમ હતો આપણ.
હાડો હું તો હેડો.
તમે ના પાડતો ફરી બધાને.
હા રોડો.